Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે ધાબેથી, કારણ કે એ ધાબે મેં એટલા માટે આવ્યો હતો કે કાલવાળો વ્લોગ અપલોડ કર એડિટિંગ તો થઈ ગયું હતું રાતનું જ, પણ અપલોડ કરવા આવ્યો હતો કારણ કે ઘરમાં છે ને સ્પીડ ફોર જીનું આપે છે, એટલે કે ધીરું ધીરું અપલોડ થાય અને ધાબે આવીએ તો થોડુંક ફાસ્ટ થઈ જાય છે. એટલે ધાબે આવ્યો છું અત્યારે ગાઈસ. અને ધાબાનું લોકેશન તમને બતાવું અહીંનું અમારું આવું કંઈક છે ગાઈસ. આ જુઓ, આ બાજુ વેલ્વેટ સિનેમા છે અને આ બધા બંગલાઓ, અને આ બાજુ આવું, અને આ બધું તાડપત્રી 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 ગઈ તાડગોટલીનો કચરો ગાઈસ. આ જુઓ. તો ચલો હવે મેં ઘરે જાઉં, પછી થંબનેલ બાકી છે, થંબનેલ લગાવી દઉં, પછી નાવા ધોવાનું કરું. અને પાણી બી ભરવાનું હતું, પણ હવે પાણી નહીં ભરાય કારણ કે ઓલરેડી એ મોટર મૂકેલી છે, એટલે નહીં રાગ આવે. તો ચલો નહીં તો એને મળું તમને હવે. તો ગાઈસ જો આ બાજુ બધો કચરો, કારણ કે હવે બંગલાનું બધું અડી જ રહ્યું છે, બધું ધીરે ધીરે બધું પડી જ જવાનું છે. અમારો લાલ બંગલો આ જુઓ. તો ગાઈસ આપણે નાવાનો પ્રોગ્રામ પછી રાખશું, કારણ કે ઘર સાફ કરવા હું બેઠો છું. દેખો ગાઈસ, બધો કચરો તમે જોઈ શકો છો, ઘરમાં કેટલો બધો કચરો છે. આ જુઓ ગાઈસ, આ જુઓ. અને આ બાજુ એક બાજુ ટેપ ચાલે છે, આપણે પ્લેયર કનેક્ટ કર્યું છે. તો ચલો ઘર બર સાફ કરીને પછી નહીં બન ફ્રેશ થઈને મળું તમને. અત્યારે હું કામકાજ કરું છું ગાઈસ, ચલો મળીએ. તો ગાઈસ ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે અમે જઈએ છીએ પ્રોગ્રામમાં janu sound લઈને ગાઈસ. કઈ જવાનું છે મને નથી ખબર, જેસરના બાપુનો પ્રોગ્રામ છે. શું કહેવું વિશાલ? અને પાંચ પેટી સારભી છે ગાઈસ. અને અમારે વિજય, વિજયને બી નહીં ખબર હવે કઈ જવાનું લા, ખબર નહીં કરે. ને ગાઈસ સેટઅપમાં ચાર ડિયોલ અને ત્રણ ટોપ એટલું સામાન મારેલું છે. ઓહ, અમાર કરણ શેઠ, શું નવા ફોનમાં કશું કેવું છે?
પાર્ટી તો આલી નહીં લે.
આવું કહેવાનું?
તો એવું જ કહેવાનું ને. કેવું લગા?
સારું, કટ કટ નહીં આવે, તારું ટેન્શન ના લઈશ આવું. તો ગાઈસ ચલો હવે થોડી વારમાં પ્રોગ્રામમાં જવા નીકળીએ આપણે. અને હા, એટલા પ્રોગ્રામ ઓર્ડર બી એક જ. અને વિપુલભાઈની લેઝર પણ છે અને પાંચ પેટી સારપી, બે ત્રણ લાઇટો અને ટોપ ચારની બદલે ત્રણ ટોપ માર્યું છે. તો ગાઈસ ચલો મળીએ હવે લોકેશને જઈને, કારણ કે તાપ બી ગાઈસ બહુ ડેન્જર સખત તાપ લાગે છે.
ઓહ, અમારા બોડાભાઈ, શું બોડાભાઈ મજામાં? રવિ અમાર નવા ફોનમાં આવી ગયો છે. અમે આટલા જણ છીએ ગાઈસ આજે પ્રોગ્રામમાં જવા માટે. તો ચલો થોડી વારમાં મળીએ તમને હવે. તો ગાઈસ ફાઇનલી અમે જવા નીકળી ગયા છીએ ઓર્ડરમાં જવા માટે અને મોગલમાનું મંદિર આવ્યું ગાઈસ. જય મોગલમાં. અને અમારા માણસો વિશાલ, પછી વિજય, રવિ, પછી પેલી બાજુ બાદ છે. અમે આટલા જણ છીએ ગાઈસ. તો ચલો મળીએ હવે ફાઇનલી પ્રોગ્રામમાં જઈને. તો ગાઈસ કાલોલની ફેમસ લસ્સી, અમાર કાલોલની પ્રખ્યાત લસ્સી છે. તો ગાઈસ અહીં મેહલોલ ચોકડી બાજુ અમે ઊભા રહ્યા છીએ, કારણ કે ભૂખ લાગી હતી એટલે પડીકું લે મેં લીધું છે. તો ચલો પડીકું ખાઈ લઈએ, પછી મળીએ તમને. પછી એવો પ્રોગ્રામમાં જવા નીકળીએ. અને અત્યારે આવી કંઈક ચોકડી છે, આ મેહલોલનું બોર્ડ બતાવું, આ મેહલોલ. ચલો મળીએ ગાઈસ. તો ગાઈસ ફાઇનલી અમે વેજલપુર નજીક ટુવા ટીમ્બા સાઈડ Vijora કરીને ગામ છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. અને આ બાજુ લાઇટિંગ લગાવવાનું કામકાજ હજુ નહીં ચાલુ થયું. હજુ થાંભલા ને એવું બધું લગાવે છે, ટ્રસ ટુકડા લગાવ્યા છે, ઊંચો કર્યો છે ટ્રસ. અને પાંચ પેટી સારપી છે, દસ સારપી છે, એટલું લાઇટિંગ છે, લેઝર છે. આ બાજુ અમાર વિશાલ કામ કરે છે અને આ રે લેઝર, અને એ બધા જોવે છે. આ બાજુ ઝુમ્મરવાળા બી આવી ગયા છે અત્યારના. અને આ રહ્યો સેટઅપ અને જાનુ સાઉન્ડનું બોર્ડ કાઢી નાખ્યું છે, કારણ કે ગાઈસ હવે એક બે પ્રોગ્રામ છે, વધારે ખાસ પ્રોગ્રામ છે નહીં. તો ફાઇનલી ગાઈસ દંડા લાગી ગયા છે, હવે સારફી લગાવે છે. ટોટલ દસ સારફી મારવાની છે, દસ સારફી અને એક લેઝર, એટલું લાઇટિંગ છે. તો ગાઈસ આ બાજુ પાંચ સારફી લાગી ગઈ છે, એટલી ને એટલી આ બાજુ આ પટ્ટા પર લગાવવાની છે, એટલે ટોટલ દસ સારફી છે અને લેઝર એક. તો ગાઈસ ફાઇનલી આ બાજુ સારફી લાઇટિંગ બધી લાગી ગઈ છે, દસ સારફી, દસે દસ સારફી લાગી ગઈ છે. હવે બેટન લાઇટ લગાવે છે, બેટન લાઇટ બે લાગી ગઈ છે, બ્લેન્ડર ઉપર ત્રણ મારી દીધા છે, રવિ છે ત્યાં. અને બેટન લાઇટ બે લાગી છે, હવે બીજી બે લગાવે છે. તો ચલો બધું લાઇટિંગ બાઇટિંગ બધું લાગી જાય પછી મળીએ તમને, બતાવીએ હવે લાઇટિંગ કેવું પડે છે. પછી મને રિવ્યૂ આપજો, કમેન્ટ કરજો. અને અત્યારે બધા જોવે છે, આ બાજુ ઠંડુ પીવે છે બધા.
ને ગાઈસ ચલો, તરસ લાગી છે, પાણી પી લઈએ ફર્સ્ટ ક્લાસ. તો ફાઇનલી ગાઈસ લાઇટિંગ બધું લાગી ગયું છે, બેટન લાઇટ, બ્લેન્ડર અને આ બાજુ ઉપર લેઝર પણ લાગી ગઈ છે. હવે ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ એટલે તમને બતાવીએ વ્લોગમાં. અને આ બાજુ ઝુમ્મરવાળા બી ટેસ્ટિંગ લે છે અને બંધ કરી દીધું ટેસ્ટિંગ લઈને. અને આપણું ડીજે.
ફાઇનલી ગાઈસ, પ્રતિકભાઈનું ડીજે આવી ગયું છે. એનો દોત એક પડી ગયો છે.
તો ગાઈસ લાઇટિંગ બાઇટિંગ બધું લાગી ગયું છે, દસ સારપી લાગી ગઈ છે, એક લેઝર, બે ટન લાઇટો, છ અને છ કેટલા છે બે ટન લાઇટો, બે ટન લાઇટો, બ્લેન્ડર, એટલું લાઇટિંગ વાગી ગયું છે. અને સેટઅપની વાત કરીએ તો ચાર ડ્યુઅલ અને ત્રણ ટોપ એટલું સામાન છે. અને આજે પીર એકવી બાવી પીરો આવવાના છે એવું કહે છે, એટલે એટલે કે એટલા ઘોડા આવવાના છે. તો ચલો ગાઈસ હવે ડીજે બીજે ચાલુ કરીએ, ટેસ્ટિંગ કરીએ, લાઇટિંગનું બી ટેસ્ટિંગ બતાવીએ તમને, ડેમો બતાવીએ. ચલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ બધું રેડી થઈ ગયું છે, ડીજે ચાલુ કરી દીધું છે, આપણે લેપટોપ બી કનેક્ટ કરી દીધું છે. અને આ બાજુ જોગણી માનું મંદિર આવ્યું છે, ગામના છોકરાઓ. ચલો ડીજે બીજે ચાલુ કરીએ, પછી મળીએ તમને. આ આપણું લેપટોપ.
તમારા
તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે ફર્સ્ટ ક્લાસ જેસરના બાપુનો. તમે જોયું એ રીતે પ્રોગ્રામ પતી ગયો છે. અને હવે અત્યારે અમે હોટલે ખાવા બેઠા છીએ. ડુંગળી રવિ બનાવે છે, આ બાજુ બાજ બનાવે છે, અને માપનું નોખલા મરચું.
લાય મીઠું લઈ ગયો.
આ બાજુ વિશાલ, લોબો, રવિ, બાજ અને આઈ એમ પોતે. તો ચલો ગાઈસ ખાઈ લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે ડેન્જર. અને અત્યારે વાગ્યા છે
મીઠું લાય.
તેવી ઓગણચાલીસ,
મુરસ જો પેલા
એટલે કે અગિયાર ને ચાલીસ,
અવાજ બગાડે તો લાય.
પોણા બાર થયા છે ગાઈસ. પોણા બાર વાગે અમે ખાવા બેઠા છે. તો ચલો ખાઈ લઈએ હવે. તો ફાઇનલી ગાઈસ જમવાનું આવી ગયું છે. બધાનું એક એક તો મને એકલા ના લીધું. લે રવિ, હાફ હાફ કર દે હાડ.
બીજી એપાતી હતી ચાલો.
ચાલ હાફ હાફ કરી દઈએ આપણે બે.
હવ તું ડાલ, ફિર મેરે મેં ડાલ.
લેવાની એક.
એ નહીં ચાલે.
પનીર છે ના, સેવ ટામેટા છે આ તો.
એટલે પેલા માપે જ લેવાનું.
હા ચલો લાવો એ. હા ચલ ડાલ દે.
શું કેવું છે?
હમ તો ગાઈસ ચલો ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ. મગ છે, સેવ ટામેટા છે.
એક સેવ ટામેટા લઈ લે,
આ સેવ ટામેટા
લે લે, આ હટાય ને.
લે હટ મેલ ને એમ.
લે હવે
વાહ રવિ, thank you. તારા જેવો જીગરજાન કઈએ મળે ના. તો ગાઈસ ચલો
ચિંટુ, આ ઉપરની ડીશ જલ દે.
લે, ક્યા બાત હે, હો ગયા લે
બરાબર.
રખ દે.
લે પેલ પર જા.
હારું સેવ ટામેટા કઈ ગયા? અરે સેવ ટામેટા બી બાજ હાલ દે. એટલે હું ને રવલો આર્યાલા.
આમને એક સેવ ટામેટા
લે રવિ, ત્યાં તો નાખ્યું હે ને,
કઈ ના.
એટલે મેરે બી ડાલ દે. આ નોય, આ સેવ ટામેટા નોય
માપે મેળે તું મેન.
લે ચિંટુ, એક નજીક કર.
થોડાક લઈ લે, બીજા એમને
નાખી દે તારે
હવે રહેવા દે ને.
તો આપણને એટલું ના ખવાય તારાથી.
બોલીએ.
તો ગાઈસ ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને.
બસ ને.
હોવ તો ગાઈસ ફાઇનલી અમે ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે, દબાઈને ખાઈ લીધું છે મેં અને રવિએ. અને આ બાજુ હવે સારપીને બધું છોડવાનું છે, વાયરિંગને બધું છોડે છે બધા, અને આપણું ડીજે. તો આપણે હવે આરામ કરીએ ગાઈસ, કારણ કે ફૂલ ખવાઈ ગયું છે, તાકાત રહી નહીં એવું લાગે, ખતરનાક ખવાઈ ગયું છે.
ખતરનાક ખવાઈ ગયું.
લે હવે રવિ આઈસના મેલ દઈએ. તો ગાઈસ ખાતા ખાતા વધ્યું, એટલે પાર્સલ મૂકી દઈએ.
અને આપણા માણસો, આ બે ગાડીઓ, આ મયુરભાઈ. તો ગાઈસ, આ બાજુ બધા લાઇટિંગ છોડે છે, સારફી લાઇટિંગ ને બધું. અને હવે મને ઊંઘ આવે છે એટલે આપણે વ્લોગને એન્ડ કરી દઈએ હવે. આપા દેખો ગાઈસ, બધું કામકાજ ચાલી રહ્યું છે. તો ગાઈસ ચલો વ્લોગને એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.